આજરોજ તારીખ 5/10/2024 શનિવારના રોજ દાહોદ જિલ્લામાં આવેલ ભટવાડા પીપલોદ ટોલ પ્લાઝા જે આવેલ છે, ત્યાંના અમુક કર્મચારી પાસે I card નથી, તેથી એવી શંકા પણ થાય છે કે નકલી કર્મચારી હોય, પણ ત્યાં કોઈ જવાબદારી અધિકારી નથી, 2 મહિનાથી કોઈ મેનેજર નથી એવું કહેવામાં આવે છે. અને ત્યાંના કર્મચારી દ્વારા I card માંગવામાં આવે તો દાદાગીરી કરવામાં આવે છે કે તમારે શું કામ છે, I card આ યુનિફોર્મ થઈ જોવાતો એવો જવાબ આપવામાં આવે છે. તેથી આજે જનતા ટાઈગર સેના જેટીએસ ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેડા, આમ આદમી પાર્ટી આપ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, સામાજિક આગેવાનો કૃષ્ણા ચારેલ, નિર્મલ ચારેલ, મહેન્દ્રભાઈ માવી, આશિષ ડામોર, લીમખેડાથી રજનીકાંતભાઈ, રાજેશભાઈ ક્લારા, સચિનભાઈ નીનામા, જસવંત કડમી દ્વારા ભટવાડા ટોલ પ્લાઝાના મેનેજર સાથે રૂબરૂ મળી ચર્ચા કરવામાં આવી અને જે જિજ્ઞેશભાઈ ભરતભાઈ ભરવાડ દ્વારા અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો છે તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી લેખિતમાં અને મીડિયા દ્વારા ટોલ પ્લાઝાના મેનેજર દ્વારા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. અને જો 2 દિવસની અંદર કાર્યવાહી કરવામાં નહીં આવે તો ટોલ પ્લાઝા પર ધરણા કરવાની ચીમકી જનતા ટાઈગર સેના દાહોદ ગુજરાત દ્વારા આપવામાં આવી છે. Bureau report, crime Padkar news, Ramesh સત્યની સાથે.
જોહાર, જય આદિવાસી. ગઈકાલ રાત્રે જે અમારા દાહોદ વિસ્તારના આદિવાસી સમાજના આગેવાનો જે બારિયાના અંદર જે પીપલોદ ભટવાડા ટોલ નાકા પરથી નીકળ્યા પસાર થતા હતા ત્યારે એમના કર્મચારી દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હતું. ત્યારે અમને જાણ કરી અને અમે અમને જાણ કરી ત્યારે અમે તમામ જનતા ટાઈગર સેનાના કાર્યકર્તાઓ તેમજ અહીંયા એમની મુલાકાતે અમે આવ્યા ભટવાડા ટોલ નાકાની. તો મેનેજર સાહેબને મુલાકાત કરી અને એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે નાની મોટી જે બબાલ થઈ હતી એના પર તમે અમારી અરજી લીધી છે અને એમના પર કાયદેસરની કાર્યવાહી કરવાની પણ વાત કરી છે અને 2 દિવસનો અમને સમય આપ્યો છે. સાથે સાથે આ ટોલ નાકા પર વારંવાર અમુક ઘણા વાર આવા બનાવો બન્યા છે કે ખોટી રીતે દાદાગીરી અને અમુક લુખાવા બેહાડી મૂકીને દાદાગીરી પણ કરે છે. તેમજ આ ટોલ નાકા દ્વારા આ ગુજરાતમાં કોઈ જગ્યા ટોલ નહીં ઉઘરાવવામાં આવતો એટલો ટોલ ઉઘરાવવામાં આવે છે. તેમજ આ ટોલ નાકો જ્યારે અમારા સાંસદશ્રી એમના દ્વારા પણ કહેવામાં આવ્યું, એમના દ્વારા પણ લેટર એક લખવામાં આવ્યો હતો કે આ ટોલ નાકું જલ્દીથી જલ્દી બંધ કરવામાં આવે અને 60 કિલોમીટરના અંદર ટોલ નાકું આ હોતું નથી અને આ ટોલ નાકું ગેરકાયદેસર છે, છતાં પણ આ ટોલ નાકાને બંધ કરવામાં નથી આવતા અને અહીંયાના ગરીબ વર્ગના લોકોને ખોટી રીતે હેરાન કરીને ખોટી રીતે ટોલ ઉઘરાવવામાં આવે છે. અને અમને જે મેનેજર સાહેબે જે બાહેધરી આપી છે કે 2 દિવસમાં અમે આ જે તેનો નિકાલ કરીશું, જો 2 દિવસમાં નિકાલ કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં અમે ધરણા પ્રદર્શન પણ કરીશું. જોહાર, જય આદિવાસી, ધન્યવાદ.